हाय गाइस, हम लंगर लड़ाएंगे अभी दोरी
પતંગની દોરીને લંગસિયા બનાવે છે આ. એ ત્રીજું પાર્સલ આવ્યું, ત્રીજું પાર્સલ આવ્યું. નેહા વિતાડે માટે બેટા.
हम लंगर लड़ाते हो, तुम देखो।
ઘઉંના રોટલા કોલસાની સગડી ઉપર, દેશી જુગાડ. નેહાબેને રોટલી બનાવવાનું ચાલુ કર્યું નાની આડની ઉપર.
વેડી લે, વેડી લે, વેડી લે,
આ લંગસ્યો લડાવે, લંગસ્યો લડાવે, લાગી જાય કોકને વખમે. રોટલા બને, રોટલા રોટલા બરોબર થતા નથી. રોટલીઓ બનાવે છે. આ કો
બે લોટલા બની ગઈ છે.
બે રોટલીઓ બની ગઈ છે, બે રોટલીઓ બની ગઈ છે બેનની, બનાવે જ છે અત્યારે. બની ગઈ. નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો એને રેડી થઈ ગયા છીએ. હવે જઈએ મંદિર. એના પહેલાં ચકલોને થોડી સેવ નાખી દઈએ. ચકલાને કાગળો ને કાગડા આવી ગયા છે. એનાથી પેલા બાજુ વધારે છે. બીક બીડે બીએ છે બધા, બીક લાગે. મમ્મીએ પૂજા કરી લીધી છે. હવે અમે જઈએ છીએ ઘરે ચા નાસ્તો કરવા. ગાંઠિયા ખાવા લીધા છે. બેગમાં પૈસા મૂકે છે. એ આ બેન ઉપર ઠંડી પડી છે. આ પૈસા પૈસા લેવા આવી પૈસા.
લા કલા કા.
એમ ઢોકળું જો. હા.
તે ખીજા ગોળ એમ કરી જાય એમ.
કલા કા.
હાય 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 નેનુ આઈસ આઈસ.
ઓય આઈ આઈ.
હેલો,
આઈ.
આટલો કરો.
હાય ગાઈસ.
હા.
હા,
Hi guys.
ઠંડીમાં જાગી ગયા છે છોકરાઓ અને નાકો દદડી ગયા છે. ફોયણોમાંથી આ આઈસ્ક્રીમો નીકળે છે.
એને હાય બધા દીદી કરો.
ચાલો ચાલો. એવું તો ગયું ગોઠે ઉલાડે.
પીલો.
ચા નથી પીવી. ગફુર કરીમની ગાડી આવી ગઈ છે માલ ઉતારવા માટે. સવારના 8:15 વાગે છે. આ બીજા ડ્રાઈવર આવી ગયા. તમારું પાડવા જ પડે ને. ડ્રમો હેવીમાં 42-36ના, એકનું વજન લગભગ 160 કિલો છે. ભાઈ નાડું બોધે છે પૂતળીનું. <laughs> પૂતળીનું નાડું દેખાઈ ગયું. બુશ નીકળી ગયો. હવે બેરિંગમાં એકલું ગ્રીસ જ છે. કનુભાઈ પાછી એમની જવાબદારીએ ડ્રમ પર બેસી ગયા છે. વેલ્ડિંગ જૂનું ડ્રમ. આજે બીજાનો વારો છે. ફાઇનલ શાફ્ટિંગ હવે છેલ્લી છે. મશીન લાગી ચૂકી છે પાડવા માટે. 10 બાય 12નું કન્ટેનર, હોલ્ડિંગ બારી આ ખુલી જાય. સ્ટાન્ડર્ડ ફેબ્રિકેશન ટાઇલ્સ, ઉપર સીલિંગ. અહીંયા એલઈડી આવશે, પછી ત્યાં એસી આવશે. આ કોમ્પ્યુટર ટેબલ અહીંયા આવશે. એના પ્લગ. કનુભાઈ મફતમાં જોવા આવ્યા છે ટિકિટ લીધા વગર. હા, કનુભાઈ ના ખોલ. હા, અને અહીંયા બેડ આવશે ઊંઘવા માટે, એના માટે પરથી. હા, પંખા લગાવ્યો છે.
એ મારો દર ત્રણ જવાના.
બસ હવે એ અંદર બધું બોલે.
હજુ કાર્પેટ લગાવવાનું બાકી છે, નીચે કાર્પેટ લગાવવાનું બાકી. બીજું ફર્નિચર તો ત્યાં જઈને કરશું, રોજ જઈને. આ ફર્નિચર બાકી જ નહીં. લાગ ઓગળી ગયો છે તો કનુભાઈ શાંતિથી બેઠા છે, મોટું પેટ લઈને ગાડી. અને રાકોશ ટાઈમ પાસ કરે છે. એ હવે ઊભા થયા. અહીંયા ગીસે પડે છે લાગ ઉપર, પુલીઓ બોર થાય છે. દાદા તેમનું ઘેરનું કામ કરી રહ્યા છે. હા, બાઘાજીએ હાથ કર્યા એમ કર્યા છે એમણે. રાણાભાઈ વ્હીલનો બોર માપે છે, બનાવવાનો છે તો. દાદાને હવે સેટિંગ થયું છે બુશનું. ગેસના બાટલા, ઓક્સિજન રિક્ષામાં આવ્યો છે. ચામુંડા સરકાર, રાજા ચામુંડા. બાબા જાનતે હે, આ તો પ્રેમનું ગણિત છે. એ ઢીંગલી, તું બાદ તો હું બરબાદ કે લખ્યું છે, તું બાદ તો હું બરબાદ. રેડી. અમારે વાઘેલો બોલ્ટ કાઢે છે. બોલ્ટ કાઢી કાઢીને કંટાળી ગયો છે. સ્ટડો 6ની કાઢે છે વાઘેલા. હજુ તો બીજું 100 કિલો બોલ્ટ લેવા આવે છે. લતીફભાઈ આવી ગયા. તમારા બોલ્ટ નીકળે છે ભાઈ. હા, વાઘેલા કાઢે. બધા કારીગરો 6 વાગે નીકળી ગયા. અત્યારે હું ને વાઘેલા બંને જ છીએ. થોડો માલ સામાન આપવો છે તો થોડી વાર પછી અમે પણ જશું ઘરે. ये दोनों कारीगर आ गए, जुगाड़ी आदमी। કામ પતાવી આવી ગયા છીએ ઘરે. ચકલા માટે સેવો લેવાની તે લઈ લીધી સવારના માટે. હવે થોડી નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ એટલે પછી જઈએ જમવા માટે. ઘરે તો કોઈ છે નહીં, ઘરથી પિયર ગયેલા છે અઠવાડિયાથી, 25 તારીખથી, એટલે ઘરે ખાલી એકલા જ છે.
કુરકુરે સળગાવવામાં આવે છે. હમણાં સળગાવવામાં કેટલી મદદ કરે છે જોઈએ. કુરકુરે સળગી રહ્યા છે. બે કુરકુરે મૂક્યા, સળગે છે. ઘરે કોઈ નથી તો બટાકા અને ડુંગળી પણ ઉગી ગયા છે, એને નાખી દઈએ. પડ્યા પડ્યા બગડી ગયા. બ્રેડ પણ બગડી ગઈ છે, બ્રેડ પણ નાખી દઈએ. સાફ સફાઈ થઈ ગઈ છે ઘરની. હવે આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.